નમસ્તે મિત્રો, gujju kavi speaking ચેનલમાં તમારા લોકોનું હાર્દિક સ્વાગત છે અને મારું નામ છે કૌશિક ચૌહાણ. આજે આપણે વાત કરીશું કે નવઘરું શું કહેવાય, નવઘરું કોણ મેકી શકે અને નવઘરાને કોણ ઉપાડી શકે અને નવઘરાનું બંધારણ કેમ. તો આપણે નવઘરાની વાત કરતા પહેલાં મારે તમને લોકોને નમ્ર વિનંતી છે કે જો તમે લોકોએ મારી ચેનલને લાઇક્સ અને સબસ્ક્રાઈબર ન કરી હોય તો જલ્દીથી કરી દો, જેથી હું તમારા લોકો માટે આવા નવા નવા વિડીયો લાવતો રહું અને જે કાંઈ જાણકારી હોય એ તમને લોકોને પ્રાપ્ત થતી રહે. તો હવે આપણે વાત કરીએ કે નવઘરું એટલે શું? તો નવઘરું એટલે જે કંઈ પણ ભુવા દ્વારા જે પણ એમની સિદ્ધિથી જે કંઈ પણ નવઘર બાંધવામાં આવે એને નવઘર કહેવાય. જે કંઈ પણ ખાતા પરવાનાથી ભૂવો શમશાનની અંદર જાય છે, ના સાસર પૂરે છે અને ચાર વીરને ચાર દસની અંદર મોકલે છે ને એ સિદ્ધિ કરે છે અને જે કંઈ ખાતા પરવાના બોલે ને એ આખું એક બીબું બનાવે છે એનું મંત્ર જાપનું, અને એની અંદર નવ ઘર, મતલબ એ રીતે નવ ઘર બનાવે ને એ નવ ઘરની અંદર નવમા ઘરની અંદર માતા કાળકિયા પોતે બિરાજમાન હોય છે અને નવ ઘરાનો ધણી માતા કાળકિયા કહેવાય છે. તો નવ ઘરાનો ધણી માતા કાળકિયા કહેવાય. તો બાકીના વધ્યા આઠ ઘર. તો આઠ ઘરની કંઈક વિગત એવી છે કે જે આઠ ઘર વધ્યા તો જેવી પણ ભુવાની કને કમાણી હોય, જેવી પણ ભુવાએ સાધના કરી હોય, એ રીતે ભુવો આઠ ઘરની અંદર એક એક ઘરની અંદર એક એક દેરાનું ઉમેરતો જાય છે. એ એક એક દેરાના વાળા ખાતા પરવાના બોલીને અને જે કંઈ પણ એનું નિવેશ થતું હોય એ રીતેના વચન વધારવા લઈને એક એક ઘરની અંદર એક એક દેરાને બિરાજમાન કરે છે અને એને આમંત્રણ આપીને બિરાજમાન કરે છે. તો આ રીતે આઠે આઠ ઘરની ભુવો પૂર્તિ કરે છે અને નવમા ઘરની અંદર માતા કાળકિયા પોતે બિરાજમાન હોય છે. તો આઠે આઠ ઘરની અંદર આઠ દેરા આવી ગયા અને નવમા ઘરની અંદર માતા કાળકિયા પોતે બિરાજમાન હોય છે. અને નવ ઘરાનું બંધારણ એ જ વ્યક્તિ કરી શકે જે ભવાની કરે માતા કાળકિયાનું ખાતું હોય, જે ભુવાએ માતા કાળકિયાને સેવી હોય અને જે ભુવો માતા કાળકિયાનો ભક્ત હોય ને એ જ આ નવ ઘરાની વિધિ કરી શકે. બાકી કોઈ પણ ભુવો નવ ઘરું બાંધી શકતા નથી, એનું બંધારણ કરી શકતા નથી. તો હવે આગળ આપણે વાત કરીએ તો જે કાંઈ પણ આઠ ઘર હોય છે, આઠ ઘર ભુવા દ્વારા જે કાંઈ પણ પૂર્તિ કરવામાં આવે છે અને નવમા ઘરની અંદર માતા કાળકિયા પોતે બિરાજમાન હોય છે, તો એ નવ અઘરા થઈ જાય. તમે જો જ્યારે પણ તમે લોકો કોઈ પણ ભુવાની પાસે તમે લોકો ગયા હશો અને ત્યાં કોઈ પણ માતાજીનો પાઠ નાખ્યો છે અને આપણે જ્યારે પણ જોશ આપણે જોતા હશું, જે કોઈ પણ ભુવો જોશ જોવે ત્યારે પાટ ઉપર નવ લીંબુ હોય છે. એ નવ લીંબુની અંદર નવ દેરા હોય, કયા હોય એ તો ભુવાને જ ખબર, પણ એ નવે નવ લીંબુની અંદર નવ દેરા હોય, કયા હોય એ તો આપણને ખબર નહીં, પણ નવે નવ લીંબુની અંદર નવ દેરા હોય એટલા માટે એને નવ અઘરા કહેવાય છે. એવું જ કંઈક નવ ઘરાનું પણ આવું છે કે નવે નવ ઘરની અંદર આઠ દેરાને બિરાજમાન કરે છે. નવમા ઘરની અંદર માતા કાળક્યા પોતે બિરાજમાન હોય છે. એટલે બધા દેરા જ્યારે વચન વધાવા આપી દે, બધા જ્યારે એક એકનું ઘર પકડી લે છે, એટલા માટે એના નવ અઘરા કહેવાય છે. હવે નવ ઘરું પરિપૂર્ણ ક્યારે બને? તો નવ ઘરું પરિપૂર્ણ ત્યારે બને જ્યારે કોઈ પણની જમીન પચાવી લેવા માટે કે કોઈ પણનું ઘર ઉપર મેકવા માટે કે પછી કોઈ પણ જૂની દુશ્મની અથવા અદાવત કાઢવા માટે પહેલાંના સમયની અંદર નવ ઘરાનો ઇસ્તેમાલ અમુક લોકો કરતા હતા, બરાબર? તો હવેના સમયની અંદર અને હવે તો આવું કાંઈ બનતું નથી કાંઈ, અને હવે એવા ભુવાઓ પણ રહ્યા નથી. પણ પહેલાંના લોકો એવા હતા કે નવઘરાનો ઇસ્તેમાલ આ રીતે કરતા હતા. તો આપણે એક દાખલો લઈએ કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણની જમીન પચાવી લેવી હોય તો એમની જમીન પચાવી લેવા માટે જે કાંઈ પણ નવઘરાનું બંધારણ કર્યું છે એ કોઈ શ્રીફળની અંદર, કોઈ મીઠાઈની અંદર, કોઈ ચોકીની અંદર અથવા લીંબુની અંદર એ નવઘરાને ઉતારે છે અને એ પછી એ લોકોની જગ્યાની અંદર દાટવામાં આવે છે, એ લોકોને ખબર ન પડે. અને એમ કહેવાય છે કે જ્યારે આઠે આઠ દેરા એની રમત બતાવી દે અને જ્યારે નવમા ઘેરા માતા કાળક્યા પણ એની પોતે રમત બતાવે ત્યારે એ નવ ઘરું પરિપૂર્ણ બને છે. અને ત્યારબાદ જે કાંઈ પણ ક્રિયા થતી હોય એ આગળ બને છે. હવે નવઘરું શા માટે મેકવામાં આવે? તો નવઘરું એટલા માટે મેકવામાં આવે, હમણાં પણ હું બોલ્યો કે કોઈની જમીન પચાવી લેવા માટે, કોઈની હારે જૂની અદાવત, કોઈની હારે દુશ્મની કાઢવા માટે અથવા કોઈના ઘર ઉપર. પહેલાંના જમાનાની અંદર આવું થતું હતું, પણ હવે કંઈ થતું નથી. ઘણા બધા ભુવા ભક્તો એમ કહે છે કે જે કોઈ પણ ભુવા ભક્તો આવું કરે ને એ ક્યારેય પણ સુખી થતા નથી. અને એમ પણ કહેવાય છે કે જે કોઈ પણ ભુવા ભક્તો આવું કરે છે એની દેવી રૂઠી જાય છે અને ક્યારે એની દેવી કોઈ બીજા કાર્યની અંદર ચાલતા નથી અને એની આવનારી પેઢી પણ ક્યારેય સુખી થતી નથી. એટલે આવું ક્યારે ક્યારે પણ કોઈની સાથે કરવું નહીં, આ બહુ ખરાબ વસ્તુ કહેવાય. તો આગળ આપણે વાત કરીએ તો હવે નવઘરું ઉપાડી કોણ શકે? તો નવઘરું એ જ વ્યક્તિ ઉપાડી શકે જેની કને માતા કાળક્યાનું ભજન હોય, જેને માતા કાળક્યાનું ભજન હોય અને માતા કાળક્યાના સ્મરણ કરી હોય અને સતની અંદર એ હંમેશા સાથ આપ્યો હોય અને બેન દીકરીને જે વારા ચડ્યા હોય ને એ જ નવઘરું ઉપાડી શકે. બાકી બીજા કોઈ પણ વ્યક્તિ નવઘરું ઉપાડી શકતા નથી. અને નવઘરાનું બંધારણ કરવા માટે, નવઘરાની અંદર આઠ ઘરની અંદર આઠ દેરાને ઉમેરવા માટે, માતા કાળક્યાને ગાદીપતિ બનાવવા માટે ભુવાઓ ઘણી બધી જે કંઈ પણ સાધના હોય છે, ખાતા પરવાના હોય છે, જે કંઈ પણ નિવેદ હોય છે આપતા હોય છે. ને આ વસ્તુ હંમેશા શમશાનની અંદર જ બને છે. ઘરે બેઠીને આ કાર્ય ક્યારેય થતું નથી. અને એવા સમયની અંદર નવઘરાનું બંધારણ થાય છે તો એ આપણે એ સમયની અંદર આપણે કાર્ય નથી કરી શકતા એવા સમયની અંદર થાય છે. અને એવું પણ કહેવામાં આવે છે કે જે કોઈ પણ વ્યક્તિ આ કરે છે ને એના પોતાને પણ જાન ઉપર જોખમ હોય છે એવું પણ કહેવાય છે. કેમ કે જ્યારે જ્યારે દેવ આઠે આઠ દેરાને આગમન કરાવે છે અને આમંત્રણ આપે છે ત્યારે એના પણ ખાતા પૂરવાના અને એના નિવેશ દેવામાં આવે છે ત્યારે ને ત્યારે. તો આ રીતે કંઈક નવઘરાની વાત હતી. આશા રાખું છું કે જે કંઈ પણ વિગત મને મળી એ હું તમને લોકોને દર્શાવું છું. પણ તમને બધાની મારા ખાસ નમ્ર વિનંતી છે કે આવું કોઈ પણ વ્યક્તિએ પ્રયત્ન કરવો નહીં. આ તો બસ ખાલી જાણકારી માટેનો વીડિયો છે, બીજો કોઈ પણ પર્પસ માટે આ વીડિયો બનાવવામાં નથી આવતો. અને બધા લોકોને ખાસ નમ્ર વિનંતી છે કે પહેલાંના જમાનાની અંદર આવું બધું બનતું હતું, હવે આવું કાંઈ થતું નથી. હવે એવા કોઈ ભુવા પણ નથી રહ્યા અને હવે એવું કાંઈ પણ રહ્યું નથી.